નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલામાં ગાંધી મંદિર ખાતે અબોલ પક્ષી બચાવ અભિયાન અંતર્ગત વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ. રાજુલા શહેરમાં આવેલ ગાંધી મંદિર ખાતે પ્રકૃતિ, પર્યાવરણ તથા અબોલ પક્ષીઓ બચાવ અભિયાન અંતર્ગત જાગૃતિ હેતુ માટે વક્તૃત્વ સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પધારેલા મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સન્માન કરાયું હતું. આ વક્તૃત્વ સ્પર્ધામાં રાજુલાના પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા તેમજ કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનોએ ભાગ લીધો હતો, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્તરાયણ પર્વ નિમિત્તે અબોલ પક્ષીઓ જીવ બચાવીએ અને સાવચેતીના ભાગરૂપે પતંગો સગાવીએ, ખાસ કરીને સૂર્યોદય પછી અને સૂર્યાસ્ત સમયે પતંગો નહીં ચગાવીએ, જેથી અબોલ પક્ષીઓનું રક્ષણ કરીએ, સાથોસાથ પર્યાવરણની જાળવણી તેમજ ચાઇનીઝ દોરીનો બહિષ્કાર કરીએ સહિત પર્યાવરણની જાળવણી માટે વિદ્યાર્થીઓએ પોતાનું વક્તૃત્વ રજૂ કર્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજુલા નેચર ક્લબ, મહંત શ્રી ભાવેશબાપુ ગોંડલિયા, મારુતિધામ રાજુલા તેમજ વિવિધ સંસ્થાઓ દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો. આ સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને શિલ્ડ તેમજ પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં જાફરાબાદના આરએફઓ વાઘેલા તેમજ ખાંભા RFO Rajalben Pathak, girls high school Acharya Seemaben Joshi, ચિરાગબી જોશી, ઇનાયતભાઈ મેડિકલવાળા, ભાવેશ બાપુ, ચેતનભાઈ ઠાકર સહિત વેપારીઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
મને બહુ ખુશી થઈ કે હું આ વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો, જેમાં રાજુલા નેચર ક્લબ અને ચિરાગભાઈ જોશી કે જેમણે દર વર્ષે આવા કાર્યક્રમ વક્તૃત્વ સ્પર્ધા યોજે, તેમાં આજે મારો પ્રથમ નંબર આવ્યો છે, એટલે મને ખૂબ જ ખુશી થઈ છે. અબોલ પક્ષીઓ કે જે ઉત્તરાયણનો તહેવારમાં મૃત્યુ પામે છે તેના વિશે આજ હું વક્તૃત્વ બોલી હતી.
દ્વારા આયોજન કરવામાં આવેલા આ મહાકાર્યક્રમને હું સફળતાપૂર્વક સૌએ નિહાળ્યો અને આ ચિરાગભાઈ જોશીનું આમાં ખૂબ જ મહત્ત્વનું યોગદાન રહ્યું હતું. આજે આપણે 14 જાન્યુઆરીમાં આપણે પતંગ ચગાવીએ તે બાબતે આજે કાર્યક્રમ હતો કે આપણી ભૂલની સજા પક્ષીઓને ના મળે એ માટે ખૂબ જ ધ્યાન રાખવું પડશે. અને જે દિવસે આપણને ખ્યાલ આવશે કે આપણી ભૂલની સજા શા માટે પક્ષીઓને મળે, પક્ષી બિચારા એમાં નિર્દોષ શું કરે? અને જે વાત હું આ એસપી સંઘવી મહિલા પરિવાર વતી હું આપ સર્વનું અહીં ઉપસ્થિતનું સ્વાગત કરતાના પરમ ધન્યતાની લાગણી અનુભવું છું. જય હિન્દ, જય ભારત, અસ્તુ.